કેમોસ્ટીલ કંપનીની ઘટના બાબતે પૂર્વ કચ્છ એસપીએ માહિતી આપી કે દુધઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક કેમોસ્ટીલ કરીને જે કંપની આવેલી છે ત્યાં એક સવારના સમયમાં બનાવ બનેલ છે જેમાં જે ફર્નેસ હોય છે ભટ્ટી એમાં જે સ્ક્રેપ નાખીને એમને જે પીગળાવતા હોય છે એ દરમિયાન જે છે જે સ્ક્રેપ પીગળતું હતું જે લિક્વિડ સબસ્ટન્સ હતું એ સબસ્ટન્સ ત્યાં ઉચાલ થયો અને જેના લીધે જે વર્કર્સ ત્યાં કામ કરતા હતા એમને બર્ન્સ વગેરે ઇન્જરીઝ થઈ હતી જેના લીધે પ્રાથમિક રીતે એ લોકોને ગાંધીધામ ખાતે હોસ્પિટલમાં સારવાર અપાઈ હતી અને પછી ચાર જે મજદૂર હતા એમને આગળ સારવાર માટે અમદાવાદ રેફર કર્યા હતા એ દરમિયાન અત્યારે જે છે ત્રણ મજદૂરોના એમાં મૃત્યુ થયા છે બાકી એક જે મજદૂર છે એ સારવાર હેઠળ છે પોલીસ દ્વારા બનાવની તપાસ જે છે અત્યારે ચાલી રહી છે અને એડીની તપાસમાં જે કોઈ વસ્તુ નીકળશે એ પ્રમાણે જે પોલીસ દ્વારા આગળની જે છે એમાં